ધાંગધ્રાના શીતળા માતાજીના મંદિરે ત્રીજી વખત ચોરી. ચોરો દ્વારા સીસીટીવી ડીવીડર તેમજ દાન પેટીઓ તથા માતાજીના પૂજાના ચાંદીના વાસણો સહિતની ચોરી કરેલ છે. પોલીસના રાત્રિના પેટ્રોલિંગની પોલ ખુલી.
આમ બિપિન અનંતરાય જાની છે. હું ધાંગધ્રા શીતળા માતાના મંદિરના પૂજારી છું અને છેલ્લી ચાર પેઢીથી અમે પૂજા કરી છે અને આ વર્ષની અંદર આ ત્રીજી વખત ચોરી થઈ છે. અને આ વખતે તો અમારા સીસીટીવી કેમેરા તથા કેમેરાનું ડીવીડી બધું લઈ ગયા છે, બધી પેટીઓ તોડી નાખી છે અને અમારા મંદિરના મંદિરની અંદર ચાંદીની બધી વસ્તુ લઈ ગયા છે. કોઈ પણ જાતનું કંઈ રાખ્યું નથી. તો ગૃહને મારી એટલી વિનંતી છે કે અહીંના પોલીસ સ્ટેશનમાં જાણ કરે અને અમારે આ બને તેટલું ઝડપી ચોરને પકડે અને અમને અહીંયા કંઈક વ્યવસ્થા કરી દે રાતે હોમગાર્ડની કે એ કોઈ, એવી અમારી માન ઓલી છે.
મારું નામ ધવલ મહારાજ છે. આ મંદિરની અંદર અમે કરીબન ચાર પેઢીથી પૂજા કરતા આવી છીએ અને આ મંદિરની અંદર હમણાં આ બે મહિના બે મહિનાની અંદર ત્રીજી વાર ચોરી થઈ છે અને અમે તાલુકા પંચ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાયેલ છે. અને આ મંદિરની અંદર તમામ સીસીટીવી કેમેરાઓ તોડી ના તોડી નાખેલ છે અને સીસીટીવી કેમેરાનું ડીવીઆર પણ લઈ ગયેલ છે. અને આ મંદિરની અંદર જે કંઈ પૂજાની સામગ્રીઓ, ચાંદી ચાંદીના વાસણ હતા, ચાંદીની ચાકણી હતી, જે કંઈ હતું એ માતાજીનું લઈ ગયેલા છે. અને આ મંદિરની અંદર વારંવાર ચોરી થાય છે અને વગડાના વિસ્તારમાં છે, તો અમે તાલુકા પોલીસ સ્ટેશનમાં અને સરકારને જાણ કરી છે કે આ મંદિરમાં અમને પૂરતી હોમગાર્ડની સુવિધા મળે અને આ ચોરને જલ્દીથી જલ્દી પકડી અને કાયદા કાયદાકીય અમને કાર્યવાહી કરી અને અમને સંતોષ અપાવે તેવી પ્રાર્થના.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.